નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સેન્ટ્રલ જેલમાં સજા ભોગવી રહેલ કેદીઓ પણ જેલમાં પોતાની કુશળતા દાખવીને દર મહિને સારી એવી કમાણી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. વડોદરાની સેન્ટ્રલ જેલમાં પ્રિન્ટિંગ પ્રેસ, બેકરી, કેમિકલ સહિતના વિવિધ આઠ વિભાગો કાર્યરત છે, જેનો મુખ્ય હેતુ કેદીઓને તાલીમ સહ ઉત્પાદન આપીને રોજગાર આપવાનો છે. કેદીઓને ટ્રેનિંગ આપ્યા બાદ અહીં રોજગાર આપવામાં આવે છે. સેન્ટ્રલ જેલમાં આવતા ઘણા બંદીવાનો એવા છે કે જેલમાં મળેલ રોજગારના વેતન થકી તેમના પરિવારનું ગુજરાન ચાલતું હોય છે. જેલના કેદીઓ કામ કરી રોજગારી મેળવે છે અને દરેક કેદીને ટાસ્ક પ્રમાણે વેતન આપવામાં આવે છે. દરેક કેદીને તેમની રોજગારીનું વેતન પણ બેન્કિંગ સિસ્ટમ દ્વારા ચૂકવાય છે, જેમાં કેટલાક કેદીઓ 4થી 5 મહિના બાદ 40થી 50 હજારની કમાણી કરીને તેમના ઘરે પરિવારજનોને મોકલતા હોય છે, જેના થકી તેમના ઘરનું ગુજરાન ચાલતું હોય છે. આ અંગે જેલ અધિક્ષક જગદીશ બાંગરવા અને નાયબ અધિક્ષક એમ એ ચૌધરીએ જણાવ્યું હતું કે વડોદરા સેન્ટ્રલ જેલમાં આવતા કોઈ પણ વ્યક્તિ પોતાની જાતે ગુનેગાર નથી બનતું. અમુક પરિસ્થિતિને કારણે તે વ્યક્તિ દ્વારા ગુનાહિત કૃત્ય થઈ જતું હોય છે, જેથી આવા વ્યક્તિઓ જેલમાં રહીને પણ પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે હેતુથી વિવિધ વિભાગોમાં કેદીઓને તાલીમ આપીને રોજગાર આપવામાં આવે છે. ઘણા બંદીવાનો એવા હોય છે કે તેમના થકી જ તેમનું ઘર ચાલતું હોય છે. સેન્ટ્રલ જેલના કેમિકલ વિભાગના 10 કેદીઓ દ્વારા ઉત્પાદન કરવામાં આવતા વ્હાઇટ ફિનાઇલની બજારમાં ભારે માંગ છે. સાથે અહીં લીમડા સાબુ, લિક્વિડ સોપ, કાર્બોલિક સાબુ, ડિટર્જન્ટ પાવડર અને ક્લિનિંગ પાવડર તૈયાર કરાય છે. જ્યારે આઠ વિભાગોમાંથી સૌથી વધુ નફો મેળવતું પ્રિન્ટિંગ પ્રેસ વિભાગમાં 90 કેદીઓ ફરજ બજાવે છે અને સરકારી સ્ટેશનરી, લગ્ન કંકોત્રી, ઇન્વિટેશન કાર્ડ, ચોપડા, પ્રમાણપત્રો, ફાઇલો, લીફલેટ છાપવાની કામગીરી કરે છે. આ વિભાગમાં ગત વર્ષે 1.53 કરોડનું ઉત્પાદન કરી 19.33 લાખ રૂપિયા નફો કર્યો હતો. જ્યારે સુથારી વિભાગમાં 36 કેદીઓ દ્વારા સોફા સેટ, બેડ, બાજટ, ટેબલ, ખુરશી તેમજ સરકારી ઓફિસને લગતું ફર્નિચર ઓર્ડર પ્રમાણે બનાવવામાં આવે છે. ગત વર્ષે 27.68 લાખ રૂપિયાનું ઉત્પાદન કરી રૂપિયા 2.36 લાખ નફો પ્રાપ્ત કરવામાં આવ્યો હતો. દરજી વિભાગમાં 23 કેદીઓ દ્વારા સામાન્ય નાગરિકો તેમજ પોલીસના ડ્રેસ, સરકારી તંબુ, ગાદલા તથા ઓશિકા બનાવી ગત વર્ષે 44.36 લાખ રૂપિયાનું ઉત્પાદન કરી 1.62 લાખ રૂપિયાનો નફો મેળવ્યો હતો. બેકરી વિભાગ 10 બંદીવાનો દ્વારા ફરસાણ, મિક્સ ચવાણું, પાપડી, કોપરાના બિસ્કીટ, ટોસ્ટ અને ખારી બનાવવામાં આવે છે.
ગત વર્ષે તેઓ દ્વારા 50 લાખ રૂપિયાનું ઉત્પાદન કરી 6 લાખ રૂપિયાનો નફો પ્રાપ્ત કર્યો હતો. વણાટ વિભાગમાં 47 કેદીઓ ટુવાલ, આસન, હાથરૂમાલ, public carpet, police carpet, napkin તથા ટર્કિશ રૂમાલ તૈયાર કરે છે. ગત વર્ષે 18.75 લાખ રૂપિયાનું ઉત્પાદન કરી 5.57 લાખ રૂપિયાનો નફો કર્યો હતો. ત્યારે સફારી કંપનીની ટ્રાવેલિંગ બેગ ભારતમાં માત્ર બે જ સ્થળોએ તૈયાર કરવામાં આવે છે, જેમાં એક સેન્ટ્રલ જેલના સફારી વિભાગમાં અને હાલોલમાં. આ વિભાગમાં 41 કેદીઓ ફરજ બજાવે છે, જેમાં રોજની 600 બેગ તૈયાર કરવામાં આવે છે. ગત વર્ષે આ વિભાગ દ્વારા 3,25,547 રૂપિયાનો નફો કરવામાં આવ્યો હતો. તેમજ ધોબી વિભાગમાં ચાર કેદીઓ સ્ટાફના કપડાં ઇસ્ત્રી, વોશિંગ તથા પ્રેસ કરી ગત વર્ષે રૂપિયા 76,139નું ઉત્પાદન કરી રૂપિયા 5,902નો નફો પ્રાપ્ત કર્યો હતો. આમ વડોદરા મધ્યસ્થ જેલમાં રહેલ કેદીઓ પોતાની સજા પૂરી થયે બહારની દુનિયામાં જ્યારે પુનઃ કદમ માંડે છે, ત્યારે તેઓ સ્વરોજગાર થકી પરિવારનું વ્યવસ્થિત રીતે ભરણ પોષણ કરી શકે છે. માટે જ વડોદરા જેલ પ્રશાસનની આ પહેલ પ્રશંસાને પાત્ર છે.
મધ્ય જેલ ખાતે કેદીઓ દ્વારા રોજની 250થી 2500 બેગનું બનાવવાનું કામ ચાલુ છે અને એ દ્વારા કેદીઓને રોજીરોટી મળી રહે છે. એ અમારા જેલના ડીજી શ્રી કે આર રાવ સાહેબે ચાલુ કરેલ છે. એથી કેદીઓને એમના ઘરે પણ પૈસાનો તેઓ મોકલી શકે છે અને આર્થિક રીતે તેઓ સદ્ધર થાય છે અને તેઓનો સજા પીરિયડ લાંબો ગાળાનો હોય અને સજા પણ તેની આસાનીથી કપાય છે. એવા ઉદ્દેશથી આ ચાલુ કરેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.